હરિએ કંઈ ઠેકો નથી લીધો. આ મહામૂલો આ મનુષ્ય જન્મ દીધો, શરીર દીધો, એમાં મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું દીધું, પણ તું તારી બુદ્ધિથી, કુબુદ્ધિથી બધી અવળા રસ્તે માર્ગે જતો હોય, માર્ગે ભૂંડા માણસની સંગત કરતો હોય ને આખા ચારો થતો, એમાં હરી શું કરશે? હરિએ કંઈ તારો ઠેકો નથી લીધો, સમજ્યા? હા, એટલે સમજો, હરી ભજો. આ બધું નો ખાઓ, ચારું નો ખવાય. પછી એ તારો ક્યાંથી મટે અંધિયારો, રૂડા રામને સંભારો, તારો મટી જાય ઘોર અંધિયારો. રામ ભજો, મટી જાય ઘોર. તન મન ધન એ ગુરુને અર્પા ત્યારે, તન મન ધન એ ગુરુને અર્પ્યા ત્યારે એ આવ્યો ઉગરવાનો આરો. ક્યારે આરો આવ્યો? તન મન ધન તે ગુરુને અર્પ્યા ત્યારે આવ્યો તારે ઉગરવાનો વારો, આરો. ગુના હતા તે માફ કર્યા ને ગોવિંદને કે મત મારો મુને, એ ગોવિંદ મત મારો, એ રૂડા રામને સંભારો, તારો મટી જાય ઘોર અંધિયારો, એ મટી જાય ઘોર. તન મન ધન જ્યારે ગુરુને અર્પ્યા, શરણાગત થયા, સદગુરુ સમર્થ મળ્યા. ગુનો અર્થ થાય છે અંધારો, રૂનો અર્થ થાય છે પ્રકાશ. સદગુરુ જ્યારે સમર્થ મળ્યા અને એમના ચરણે શરણે તું જ્યારે ગયો, તન મન ધનથી તું શરણાગત થયો અને બધું અર્પણ કર્યું, અને તને જ્યારે જ્ઞાન પ્રાપ્ત થયો, જ્ઞાનનો પ્રકાશ, ત્યારે તારા અંદરનો દીવડો પ્રજ્વલિત થઈને બહાર આવ્યો, ફાડી આટી ગઈ, પ્રકાશ પ્રકાશ થઈ ગયો. જેમાં અમારે કેટલી વાર, જેમાં અમારે સૌરાષ્ટ્રના સતી ગંગામાં, ગંગા સતી કહે છે, વીજળીને ચમકારે એ મોતીડા પરો પાનબાઈ, એ અચાનક અંધારા થાશે.
વીજળી પડે, આ જે હોય આપણે ચમકે, આ જે અમે વેચ કહીએ, તો એટલી વારમાં કઈ આપણે મોતીમાં ઓલું પરોવી દઈ ધાગો તો ન પરોવાય. અમે કીધું હેરાન તો માન પરોવાય. વીજળીના ચમકારે એટલે શબ્દ લાગી ગયા અને જાગી જાઓ, એ શબ્દોને કહે છે. અહીંયા જે વીજળી ચમક આવી છે વીજળીની, એટલી વારમાં દોરો નહીં, અહીંયા પરોવી લ્યો. સદગુરુના વચનો ને શબ્દો લાગ્યા, એ વીજળીના ચમકારે મોતીડા પરોવાઈ ગયા, પરોવાઈ ગયા એને કહેવાય. તો સદગુરુના શબ્દો લાગ્યા, સદગુરુના ચરણે શરણે ગયા, એ તમારો અંધિયારો મટી ગયો. પ્રકાશ, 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 દીપ પ્રગટ્યો, જ્યોતિ, જ્યોતિ. ગુના હતા તે માફ કર્યા, તે ગુના હતા તે માફ કર્યા, ગોવિંદ કે મત મારો. ત્યારે સદગુરુએ કીધું ગોવિંદને, રેવા દેજો બાપલા, હાથ આડા આપે. આપણે હમણાં જેટલા બી કર્યા હોય આ ગુંડા માણસની સંગત કે જે બી અત્યાચારો પાપાચારો, પછી આપણે પ્રાયશ્ચિત કર્યું હોય, પશ્ચાતાપ થાય, અને જ્યારે વારો ઓલો આવે જવાનું કે અથવા તો તકલીફોનું, દુઃખ દર્દ પીડાઓનું, ત્યારે જો સદગુરુ ચરણે શરણે ગયા પછી એ જે તમને જે ઓલું ખાધું હોય ને અકાચાર બધી ઓલી બધા જે તમે બીમારીથી પીડાતા હોય પછી જવાની તૈયારી થતી હોય ત્યારે કોણ બચાવતો ખબર? સદગુરુના ચરણે શરણે ગયા એટલે પછી ગોવિંદને કહી દે. મારે આમાં આનો અર્થ આમ થાય ભાઈ, બીજા સંતો જેમ કરતા હોય, ભગતો જ્ઞાની પુરુષો જે કરતા હોય, સદગુરુ કે હે વાલા, હા રેવા દેજે, કારણ કે ઈ એનો બાંધેલો, આપણો નહીં, પરમ ભગતોનો બાંધેલો, સંતોનો બાંધેલો. સંત ચાલે, સંત ચાલે ત્યાં હું આગળ ચાલું, સંત બેસે ત્યાં ઊભો રહે. એક પ્રભાતી છે, બહુ સરસ, તમે એ સાંભળજો તો ખરા, આપણે લેશું કે સંત ગાવે ત્યાં હું ઊભો ઊભો સાંભળું. મારા સંતો કે, મારા વૈષ્ણવો કે એમ હું કરું, બીજાની ન માનું. હું નોકર પણ થાઉં તો મારા સંતો પરમ ભગતોનું થાઉં, જેવા તેવાનું દાંતે ન ડાઉં. ઈ મારો વાલો કે ઈશ્વર, ગોવિંદ કે, કૃષ્ણ કે, રામ કે, હર હર મહાદેવ પણ એમ કે, મારી માતાજી જગત જનની પણ એમ કે, હું તો અમે આવીએ, એની વાત માનીએ. ઈ સંતના બાંધ્યા મેં નવ છોડું. જોજો, સાંભળજો. સંતના બાંધ્યા એ મેં નવ છોડું, અને મારા બાંધ્યા મારો સંત છોડે રે. સંતના બાંધ્યા મારાથી નવ છૂટે જી, અને મારા બાંધ્યા એ મારા સંત છોડે રે. પ્રભાતી, કેટલું સરસ ને ઊંચી વાતો. ભગવાન આપણા માટે દોડી દોડીને આવે, નોકર થઈને આવ્યો મારા નરસૈયામાં. એટલું બધું, ઓહો, એની મહિમા તો જુઓ. તો ઈ જ છે, ગોવિંદને કે મત મારો. ત્રણ ભુવનમાં તેજ તમારો, એમાં વણજુ કરે વણઝારો રે. હાથીના મુખમાં પૂડો હતો તું, એ સદગુરુએ તને કાઢ્યો બારો રે. એ મારા રૂડા રામ, એટલે પ્રભાતિયાનો રાગ આવી ગયો. રૂડા રામને સંભારો, તારો મટી જાય ઘોર અંધારો. ત્રણ ભુવનના નાથ તેજ તમારો, એમાં વણજુ કરે વણઝારો. હાથીના મુખમાં પૂડો હતો, મારા સદગુરુએ કાઢ્યો બારો. સદગુરુ મળ્યા અને આપણે ઉગરી ગયા, ભવ પાર ભવ સાગર તરી ગયા. પછી અંતમાં કોણ છે? આહા, મારા રવિ સાહેબની વાણીને પદ છે ભાઈઓ. સદગુરુનો મહિમા છે મોડો, અને પ્રીતથી કાજ સુધારો રે. કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે, કહે રવિરામ ગુરુ ભાણને પ્રતાપે, એ તો 52 અક્ષરથી બારો રે. એ રૂડા રામને સંભારો. પ્રભાતીનો રાગ આવી ગયો છેલ્લે. રૂડા રામને સંભારો રે, તારો એ ક્યાંથી મટે અંધિયારો. ઘણા જન્મથી ગોથા ખાતો ઘડથોલા, એ આયો જીવ દુખિયારો, આયો જીવ દુખિયારો.
ભવસાગરની આ ભૂલવણીમાં એ તે સદગુરુને નવ ધાર્યો, તારો ક્યાંથી મટે અંધિયારો, એ તારો ક્યાંથી આવે હવે આરો. સદગુરુનો મહિમા છે મોટો. રવિ સાહેબ કે છે, તારે જો આ બધામાંથી તરવું હોય, નીકળવું હોય તો સદગુરુનો મહિમા છે મોટો. પ્રીતેથી પ્રીતેથી કાજ સુધારો. સદગુરુના ચરણોમાં બેસી, શરણોમાં બેસી પ્રીતેથી કાજ સુધારો. કહે રવિ રામ ગુરુ રવે બાણ પ્રતાપે એ 52 અક્ષરથી, તું તો 52 અક્ષરથી બારો છો, તો 51 પત્તા 52મો જોકર હોય એમ. એમ મેં સાંભળ્યું, પત્તા નહીં, હમણાં સાતમ આઠમ ગઈ, બોલો રમતા નથી પત્તે પત્તે પાના પાના, તે પછી એમાં જોકર હોય ને, ઈ છો તું 52 બારો, તો 52 અક્ષરથી બારો, 52 અક્ષરથી બારો છો, જેવો તેવો નથી. હે જીવડા તું કેમ ભૂલ્યો ફરસ. તો આજની આપણે આ વાણી, આ પદ રવિ સાહેબનું એટલું ઊંચું આપણને જગાડે. ક્યારે જાગીએ? કે જ્યારે આપણે આને આચરણમાં ઉતારીએ, જીવનમાં ઉતારીએ, તો આપણે જાગૃતતા આવે. એટલે આજની ભજન વાણી સત્સંગને અહીંયા વિરામ આપું. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ કુલ ગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ. જે જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી જે સાંભળે બધાની જય. આપ વિડીયો જોનારા સાંભળનારા એ બધાની જય. હરિ ઓમ. શાંતિ શાંતિ શાંતિ. જય સિયારામ. હરિ ઓમ. હવે આ વચમાં મોબાઈલ નેટ બંધ થઈ ગયું હતું, એટલે એક ભાગ ગયો અડધો આ ભજનનો. હવે પહેલે કોણે ચેટ કર્યો, કોમેન્ટ કરી, એટલે એ રહી ગયું, કારણ કે એ મારાથી જોવાનું નહીં, એટલે મને ક્ષમા કરજો. કારણ કે આમાં પછી લાઈવમાં મેં સાંભળ્યું કે પછી આપણે ચેટ કે આ તે ન જોઈ શકીએ, લાઈવમાં આવતો હોય જે હોય તે. પણ હવે અત્યારે હું બંધ કરું, બરોબર ને? જે બી આગળ કરી ગયા, જે જોયું, એને કોમેન્ટ કર્યું કે જે બી જય સિયારામ કે જે બોલ્યા હશે કે લખ્યા હશે, મારા જય સિયારામ. આપ સૌનું ધન્યવાદ, મારું લાઈવ નિહાળો છો.
તો મારા વાલા, આપને ગમે તો આગળ મોકલજો ભલે મારા વિડીયોને, ઠીક છે ને? હવે આપણે જોઈએ કોણે કોણે વળી હમણાં ચેટ કર્યા, કોમેન્ટ કરી, તો આપણે જવાબ દેશું, નહીં તો પછી હરી ઈચ્છા. જય શ્રી હરિઓમ.